આવો મારી વેળાની દેવી આવો. મારી રણકો કુચાવાડા રે નારી દેવી આવો. વળો મારી કલાઈ ઘોળની દેવી આવો. મારી દેહડાઈ દેવી તમે બે ઘડી ગુંદરીનો મેળો માલો.
એ સ્વભાવના મહેમાન, ગુંદરીના નોગો રબારી, ગોમ ગોમના મહેમાનો, એ બિલડાના ચરમટો, એ મુ ગમણે રોણપુર કુચાવાડું પગ ફેરો કરનારી મુ ગરીબ કુંવાસીના વર્તાની સુકોતરના રોમ રોમ છે ભાઈ. સદા ભુવા, ગોમા ગોમના મહેમાનો, અર ભાઈ મારી નાત બાળો એટલે મને હરખ લાગે ભાઈ. એ સ્વભાવના મહેમાનો, મુ ભડતના લેબડાની, મુ રોણપુરના ઓગોળની, મુ કુદાવાડે જગલની માતા ભાઈ. એ કોટડાના કાશેલો પાવળિયા મગાજી ભગાજી મુશકો ધરાઈ બાબુજી, હું તો ગરીબનો સંગ કરનારી માતા છું ભાઈ.
આમા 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 આમા.
હું ગરીબનો હથવારો, હું રોણપુરના ઓળગણાની માતા છું ભાઈ.
મા મા મા.
હું વગોડની, હું કુજાવાડે પાવળિયા આજથી બે વાર પેલા બોલી હતી પાવળિયા કે બાબુજી, આ જગ્યા હોકડી પડશે નો ગોને. આ સદી આ ચહેર તમારું ડાળમાંથી ટોપું કરવા જાય, ટોપું કરી ઘેર વળી પાવળિયા માતા આઈશું.
દેવી દેવી હોંભળજે હોંભળજે. મારો વાટ જોયો વિહમો.
A to Z studio વાળા એ દાડે હું ને બોલી હતી, કોઈ દાડો ઘેર નહીં રહેવા જુ બોલ કને, કોઈ દાડો ઘેર બેહવા દીધો નથી. ભાઈ, પોથાવાડામાં દુકાન કરીને બેઠો, અઠવાડિયા બે ગ્રાહક આવે. એમાં પેલું મારા ભુવાઈ મુહૂર્ત કર્યું હતું ગાવા. સાચું ખોટું? આ તો રાજસ્થાનમાં ઉનો સ્ટુડિયો હેડે છે. મોકલા એ ગોળની મોરણપુરના ગોળની ગોતર આશી આલેલી છે. મંડાણનો કરોડ રબારી પેલી જગ્યાએ ચહેરામાં હાથ જોડી જોડી થાચી જો. લ્યા ભાઈ, ચિંતા મત કર કની, તારા ઘેર નથી જો, પણ તારા ઘેર હું માતા 25 બકરા ભાલ્યા, એમાં ત્રણ પીળી સાળી ભાળી છે. સાવતી સાલ પડશે તારા પેરાના વસ્ત્ર મુશીકો તરાલ્યું. એવા વસ્ત્ર પહેરાયેલા છે, ઢોલી વગાડ મુશીકો તરાઈ.
સેધા કમોડી એમને ત્યાં રચા નથી. આ ગુંદરીના બોર્ડરમાં ઇલાકામાં ઘણાને દારૂ છોડાઈ ભીરી છું. ગુજરાતમાં ગાડીઓ જવા જો ના છોકરાને દારૂ છોડાવું. શું કહું છું ભાઈ, આમ ગાડીઓ જવા છે મારામાં તાજી તાજી બધા બેઠા હતી કે આવા માં પાડદી. શું કહું છું? રોણપુરના વગોડની મુકુસાવાળા જંગલની માતા શું ભાઈ. જરા ગાડી પકડવાની ભાઈ ફોન કર્યો કે બુઆ ગાડી બે પકડવાની છે, ચિંતા મત કર, મારા શિકોતર નું નામ ને નીકળી જાય. મેલી દીધો પાછો. એવું ભગતની માતા શું ભાઈ. એ નગોર બારી વેળા લઈ ધૂણવા વળી શું આવતી સાલ આવશે નદી વસ્તી એથી તારે જગ્યા કરવી પડશે, પેલું ટેડ ખોલવું પડશે.
મારી વેળાની દેવી આવો, તમે નો ગોના ઘેર રમવા આવો ના.
મગનજી બાબુજી, મારો કમો ચમ દેખાતો નથી? શું કીધું તું? કીધું એક બાજુ કાઠિયાવાડ નો કમો નથી, મારા ગુંદરી નો કમો જોવા આવો. હા, એમાં મારો ગુંદરી નો ફેમસ છે પાછો, મને હેડ્યો પો. એ પાવળિયા ખમાકું છું, હું તો ગરીબની શિકોતર છું, હું તો આ ચિહરનો હંગાત કરી ફરનારી માતા છું ભાઈ.
દાડો નો ગોના વસ્તી શકન નત લેતા ભીલડાની ચેહરે ઓટો મારીને આજ હું રાજા બનાયા છું ભાઈ. આ તો કોઈનું નામ લે તો કહી શકે હેડ દાવા દાવા. શું કહું છું? એ તમારી ગાડી રોડાઈ ગઈ, એ પૈસા જતા કીધું મગાજીને એ જતા તો દાવા જો. શું કહું છું? નતું લાયસન્સ એટલે પકડના હતા ભાઈ. શું કહું છું? એટલે સ્વભાવની માતા શું ભાઈ રબારીઓ, હું તમારી માતા છું. હા, એક દાડો સદા કમુડી આ ગોમાં એક ઉડક મગન કરી તો ભાઈ મશ્કરિયા હતો, હું માતાએ જવાબ આલી દીધો. એટલે મેરું મારવાડમાં ઓટા મારી પણ હજી પાવળિયા મારી ગાયો બેઠી છે, ગાયના બાળકનારી માતા શું ભાઈ. પરેશ સ્ટુડિયો સારું છે ના તો બારું બાર કાઢેવો છે, મારું કાઢીને પાછું કરશે તરત. લે સદા પોહ મહિનો આવશે, પોહ મહિનાની ઢાઢ છે, એમાં વરસાદ લાવવું છે. શું કહું છું ભાઈ? એટલે કાલી તમને ધોણાઈ નો છે હતા હેડ્યો હતો, ધરતી કેમ નતો હેડ્યો? હા, એટલે બરોબર 11ની હોળી હેડ્યો છે તો બરોબર હું માતા આવીશું રબારીઓ તો પોહ મહિનો આવશે એટલે ઓય હેડ છે ધરતી કેમ હેડે તો વરસાદ તો લાવવો પડે ને. શું કહું છું? તો સભામાં મજા ભાઈ. પણ જ્યાં ગામના ભાઈ છો, આકવાની ના છો, એક ના બે ના ત્રણ દેરા વખો પાડી છે, જા ગોળ પાડી આલ્યું. શું કહું છું? એક તો નર્મદ જેલું ઘર છે, સાચું ખોટું ના મજા થઈ જાય છે. હું શીખોતર છું, રોણપુરના વગોડની માતા છું. એક આકરો એક પાખંડી તારા કુટુંબમાં ફરી રહ્યો છે, કોઈનું કીધું માનતો નથી, દાડો ઉગેન પી પી કરે છે. સાચું ખોટું? જો ન છોડાવું તો મારું નામ શીખોતર નથી ભાઈ. તો હું રંગ રાખ્યું ભાઈ, છોડાવો તો પડે ભાઈ, મારા છોકરા છે ભાઈ.
પાવળિયા હદાઈને મારી કાળી સૌદે નથી, એક જ દાડો હોય મારી દિવાળી. હદાય તો તમારા રંગ છે, મારા દેવના સદા નથી. ભાઈ ચિંતા મત કર કને, બીજામાં તેજી લાવું છું હીરા. બીજામાં તેજી લાવું બીજા મહિનામાં, ચિંતા મત કર. હમણાં તો હેડ્યું જશે, રોટલા ખવડાયું. શું કહું છું? જો સભામાં મજા ભાઈ, એ મારી વળતીના હવને રોમ રોમ ભાઈ.